Two. શું કરસ તું? શું કરસ? Six, seven, eight.
और जीने की चाहत।
તો કેમ છો મિત્રો, મજામાં? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ ગ્રાઉન્ડે. સવારે વાગ્યા છે છ. તો આપણે આવી ગયા છીએ ગ્રાઉન્ડે ને હવે ગ્રાઉન્ડે હજી ક્લાયન્ટ આપણે એ પહેલાં થોડુંક વર્કઆઉટ કરી લઈએ. તો થોડીક વાર પહેલાં આપણે વર્કઆઉટ કરશું. તો હવે ક્લાયન્ટ આવી ગયા છે, તો હવે પહેલાં એમને વર્કઆઉટ કરાવશું આપણે. One, two. તો વર્કઆઉટ કરીને આપણે આવી ગયા છીએ ઘરે ને ઘરે જો ધર્મરાજ રમી રહ્યો છે અત્યારે. થોડીક વાર એને રમાડીશું, પછી જમીને સૂઈ જશે ને સાંજે પાછા પણ ક્લાયન્ટ છે તો પાછું જવાનું છે.
ખુલશે પછી હાજામ ભરી જાય પછી ઓલું ખોલશે. જો.
તમુઆ, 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 શું કરસ તું? શું કરસ તું? શું કરસ? લાઈટર શું છે ઈ? ઈ શું છે? Two, three, four, Chaudi, five, six, seven, eight, nine, ten. તો હવે સાંજે પણ આપણા બે ક્લાયન્ટ હતા તો એમનું પણ વર્કઆઉટ કમ્પ્લીટ કરાવી દીધું છે ને આજે આપણે જવાનું છે મ્યુઝિકલ નાઇટમાં. જે ગ્રાઉન્ડે એક ભાઈ આવે છે એમને આપણે પાસ આપેલા છે, તો આપણે અત્યારે જાસી ત્યાં. તો આ છે મિત્રો રાજકોટમાં આવેલો હેમુ ગઢવી હોલ અને આ છે આપણા પાસીસ.
जहाँ में प्यार है, तुझसे मुझे मिला, तुझसे मुझे मिला। और जीने की चाहत न होती, हमें और जीने की चाहत न होती, अगर तुम न होते।
अगर तुम न होते, हमें।
તો મિત્રો, જણાવજો કોને કોને જૂના ગીત પસંદ છે. તો હવે વાગી ગયા છે રાતના અગિયાર ને હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે, કેમ કે જમવાનું પણ હજી બાકી છે. તો હવે જમીને આપણે સૂઈ ગયા છીએ. મળશી કાલના દિવસે આપણે. તો મિત્રો, આ બ્લોગ કેવો લાગ્યો જણાવજો અને કોમેન્ટના સેક્શનમાં જરૂર કહેજો કે જૂના ગીતનો શોખ કોને છે. અને મિત્રો, પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.